સુરતમાં રેલવે સ્ટેશન નજીક આવેલા ગરનાળામાં એક લોડિંગ ટ્રક ફસાઈ ગયો હતો. ભારે વાહન માટે લગાવવામાં આવેલા ગર્ડરને તોડી આ ટ્રક અંદર ફસાયો હતો. સવારે બનેલી આ ઘટનાને લઈ ગરનાળું બંધ કરવાની ફરજ પડી હતી, જેથી નોકરી ધંધે જતા લોકો અટવાયા હતા. 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થવાને કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. સુરતના સૂર્યપુર ગરનાળામાં આજે સવારે એક લોડિંગ ટ્રક ફસાઈ ગયો હતો. આજે સવારે 5 વાગે એક સિમેન્ટ ભરેલો લોડિંગ ટ્રક રેલવે ગરનાળામાંથી પસાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ દરમિયાન ભારે વાહનોના પ્રવેશ નિષેધ માટે લગાવવામાં આવેલા ગર્ડરને ટ્રક ચાલકે તોડી નાખ્યો હતો. ત્યારબાદ ટ્રક ફસાઈ ગયો હતો, જેના કારણે ગરનાળાને બંધ કરવાની નોબત આવી હતી. સવારે નોકરી ધંધે જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પોદાર આર્કેડ ખાતે બેરિકેડ મારી દેવામાં આવ્યું હતું. વરાછાથી રેલવે સ્ટેશન તરફ જવાનો આખો રસ્તો બંધ થઈ ગયો હતો. ડાયવર્ઝન એફિલ ટાવર રોડ પર આપવામાં આવ્યું હતું, જો કે ત્યાં પણ મેટ્રો અને રેલવે સ્ટેશનનું કામ ચાલતું હોવાથી રસ્તો બંધ છે, જેથી ગરનાળું બંધ થતાં તેનું ડાયવર્ઝન ત્યાં આપી શકાયું નથી, જેના કારણે વરાછાથી પોદાર આર્કેડ સુધીમાં 2 કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થયો હતો. ટ્રાફિક જામના પગલે મોટી સંખ્યામાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટના અંગે જાણ થતાં જ પોલીસે ટ્રકને બહાર કાઢી ટ્રાફિક રાબેતા મુજબ કરવાનો પ્રયાસ કર્યો હતો, જ્યારે વરાછાથી સિટીમાં જતા લોકો માટે આ ટ્રાફિકમાંથી નીકળતા અડધો કલાક જેટલો સમય લાગી ગયો હતો. Bureau report, S24 news, Surat.